મિત્રો, વિસાવદર પેટા ચૂંટણીનું જે પરિણામ છે, જેટલું અત્યાર સુધી 9 જે રાઉન્ડ જે છે પૂરા થઈ ગયા છે, તો કે અત્યારે કોણ આગળ છે તમામ જે માહિતી આપણે હું તમને દેવાનો છું. કે વાત કરવામાં આવે તો જે અત્યારે સુધી જે 12 વાગ્યા સુધી બધું એમ તો માનવામાં આવે તો બધું પરિણામ મળશે, પણ અત્યારે જેટલું પણ પરિણામ આપણને મળી રહ્યું છે, જેટલું પણ જે માહિતી મળી રહી છે, અત્યારે જે ભારતીય જનતા પાર્ટી આગળ છે કે પછી આમ આદમી પાર્ટી આગળ છે કે પછી કોંગ્રેસ આગળ છે, આ બધી જ ઘટના છે આપણે જાણી શકીએ છીએ કે ભાઈ અત્યારે માનવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી 600 ને 700 આજુબાજુની જે વોટ છે તે ત્યાંથી આગળ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી 700 800 એ માનવામાં આવે તો નવમા રાઉન્ડમાં જે ગોપાલભાઈ ઇટાલિયા જે પાછળ ચાલી રહ્યા છે અને અત્યારે જે ભારતીય જનતા પાર્ટી જે 700 800 વોટથી આગળ ચાલી રહ્યા છે. પણ મિત્રો, આ કંઈ આંકડો ચોક્કસ ના કહી શકાય કે આંકડો જે છે અત્યારે જે એક જ પેટી ખુલે તો આટલો આંકડો જે છે એ લીડ એ કમ થઈ જાય. એ રીતના જે સોશિયલ મીડિયા પર અત્યારે જે પણ માહિતી આપણને મળી રહી છે એ જ હું તમને બતાવું છું. કેમ કે અત્યારે આપણે 11, 11:30, 12 વાગ્યા સુધી લાઈવ રહીશું ને સતત તમને જે બતાવવાની કોશિશ કરીશું કે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ પટેલ, જેટલી પણ માહિતી આપણને મળી રહી છે એ સત્ય છે. કેમ જે અત્યારે જે મત ગણતરી જે થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટી 700 800 વોટથી આગળ ચાલી રહી છે, એટલે કે નવમા રાઉન્ડથી આગળ ચાલી રહી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા 1થી 2, 3, 4 રાઉન્ડ સુધી આગળ હતા, પણ અત્યારે જે 907 જેવી અત્યારે થઈ ગઈ છે. જ્યાં મિત્રો લાઈવ અપડેટ, મિત્રો લાઈવ અપડેટ, જ્યાં મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. લાઈવ અપડેટ આપણે જઈ રહ્યા છે કે ભાઈ આપણે અત્યારે જે જંગ છે વિસાવદરમાં, જે જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં જે જંગ ચાલી રહ્યો છે એ જિંદગીની અંદર તમને ક્યારે જોયો ના હોય મિત્રો. અત્યારે જેટલી પણ ચૂંટણી આપણે જોઈ છે, ઘણી બધી આપણે આવી લોકસભાની સાંસદની જે ચૂંટણી જોઈ છે, પરંતુ આ જે ચૂંટણી છે વિધાનસભાની જે ચૂંટણી છે તમે ક્યારે જોઈ ના હતી કે અત્યારે જે માનવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા જે છે એ ધીરે ધીરે લીડ છે જે ઓછી થતી રહી છે એમ કહેવામાં આવે છે. જ્યાં મિત્રો આપણે જરૂરથી આપણે નવો વિડીયો આપણે તમને અપલોડ કરીશું કે જીત કોની થાય છે. અત્યારે જે આ વિડીયોની અંદર બસ આટલું જ છે.